તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આ વખતે મિત્રો ઉનાળામાં મિત્રો દિવસે ને દિવસે મિત્રો ગરમીનો પારો પણ વધતો જોવા મળી રહ્યો છે મિત્રો. એટલે મિત્રો આનું કારણ શું છે અને શાના લીધે મિત્રો ગરમી પણ મિત્રો વધતી જોવા મળે છે મિત્રો. ગરમીના લીધે મિત્રો રસ્તાઓ ઉપર પણ પાણી મિત્રો જમાઈ ગયો છે મિત્રો. ગરમી વધારે પડતા મિત્રો રસ્તામાં મિત્રો પાણી આવી છે, ડોમર મિત્રો પીગળવા માંડે છે મિત્રો. અને મિત્રો જો આનાથી વધારે ગરમી પડશે મિત્રો તો પણ મિત્રો મનુષ્યને પણ મિત્રો જીવ પણ જોખમમાં મિત્રો આવી શકે છે મિત્રો. એટલે મિત્રો આ વખતે મિત્રો ચોમાસું આવી છે એટલે આપણે બધાને કોઈ નહીં કરવાનું, આપણે બધાને મિત્રો વૃક્ષો વાવવાનું છે મિત્રો. જેટલા વૃક્ષો વધારે વાવશો મિત્રો એટલે મિત્રો આવતો ઉનાળો આપણા માટે સારો થશે મિત્રો. અને મિત્રો વૃક્ષો તો કાપવા જોઈએ નહીં, કારણ કે મિત્રો વૃક્ષો કાપવાથી મિત્રો આ દિવસો આ છે ને હજુ સુધી મિત્રો વૃક્ષો આપણે કાપતા રહેશું તો આનાથી મિત્રો ખરાબ દિવસો આવશે ને આના ખરાબ દિવસોને સામનો આપણે કરવો મિત્રો મુશ્કેલ પડી જશે મિત્રો. એટલે આપણે હાલથી મિત્રો જાગી જઈએ તો મિત્રો સૌથી સારું મિત્રો, કારણ કે મિત્રો આપણે ચોમાસામાં વૃક્ષો વાવવાના છે ને જેટલા વૃક્ષો વધારે વાવશો એટલે ઋતુઓ ટાઈમસર થઈ જશે અને ગરમીનો પારો પણ મિત્રો ઓછો થતો જોવા મળશે. આપણે તમે બધા લોકો મિત્રો શું કરો છો, વૃક્ષો કાપો છો ને એસી ને એવું બધું નાખો છો મિત્રો. એટલે મિત્રો તમારે બધાને એવું બધું કંઈ કરવાની જરૂર નથી મિત્રો, એસી ને એવું બધું. એના કરતા મિત્રો તમે વૃક્ષો વાવીને વૃક્ષોની સેવા કરો. જો મિત્રો વૃક્ષો મોટા થશે તો છાંયડો પણ આવશે અને વૃક્ષોના લીધે પર્યાવરણ વધશે અને ઓક્સિજનમાં પણ મિત્રો ફેરફાર થશે અને પર્યાવરણથી મિત્રો વરસાદ પણ આવશે અને તાપમાન પણ ઓછું થશે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો એના ઉપર બનાવે છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.